નમસ્કાર મિત્રો, મ્યાનમારના ઉત્તર પશ્ચિમ ભાગમાં આવેલા એક ગામ પર સેનાના હવાઈ હુમલામાં નવ બાળકો સહિત ઓછામાં ઓછા 17 નાગરિકો માર્યા ગયા હતા. તો એક માનવાધિકાર જૂથે રવિવારે આ માહિતી આપી હતી. જી હા મિત્રો, તો મ્યાનમારના તેમણે કહ્યું કે ભારતીય સરહદની દક્ષિણે આવેલા સાનિંગ ક્ષેત્રમાં કાનન ગામમાં સવારે થયેલા હવાઈ હુમલામાં લગભગ 20 લોકો ઘાયલ પણ થયા હતા. આ પહેલા ગયા વર્ષે એપ્રિલમાં મ્યાનમારની સેના દ્વારા કરવામાં આવેલા હવાઈ હુમલામાં 100થી વધુ લોકો માર્યા ગયા હતા. તો મિત્રો, મળતી માહિતી મુજબ આ લોકો સૈન્ય શાસન વિરુદ્ધ આયોજિત એક કાર્યક્રમમાં હાજરી આપવા ગયા હતા. તો યુએનના માનવાધિકાર વડાએ પણ મ્યાનમારના ઘાતક હવાઈ હુમલાની નિંદા કરી હતી. તો વોલ્કર તુર્કે કહ્યું હતું કે નાગરિકો પર હુમલાના અહેવાલો ખૂબ જ ચિંતાજનક છે. તો મિત્રો, તેમણે કહ્યું કે શાળાના બાળકો પણ ત્યાં હાજર હતા. તમને જણાવી દઈએ કે ફેબ્રુઆરી 2021માં મ્યાનમારની સેનાએ દેશમાં બળવો કર્યો હતો. આ પછી તેને સત્તા પર કબજો કર્યો, તો ત્યારથી મ્યાનમાર સૈન્ય શાસનનો વિરોધ થઈ રહ્યો છે. તો મિત્રો, સેના પ્રદર્શનકારીઓ સામે કાર્યવાહી કરી રહી છે. તો હાલ મીડિયા રિપોર્ટ્સ અનુસાર તખ્તપલટ બાદ 3000થી વધુ નાગરિકો માર્યા ગયા છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.